ગારિયાધારના લુવારા નજીક બે ખાનગી ટ્રાવેલર્સ વચ્ચે અકસ્માત સર્જાયો. ગારિયાધાર સાવરકુંડલા રોડ પર આવેલ શેત્રુંજી નદી પાસે બે ખાનગી ટ્રાવેલર્સ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બંને ટ્રાવેલર્સમાં સવાર મુસાફરોને નાની મોટી પહોંચી ઈજાઓ. એક ટ્રાવેલર્સનો આગળનો ભાગ ભેગો થઈ જતા ડ્રાઈવર ફસાયો હોવાનું જાણવા મળ્યું. બસનો આગળનો ભાગ ભેગો થઈ જતા મુસાફરોને બહાર નીકળવામાં ભારે મુશ્કેલી સર્જાણી. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જતા મહામહેનતે મુસાફરોને બહાર કઢાયા. અકસ્માતની જાણ થતાં ગારિયાધાર જેસર એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે જેસર ગારિયાધાર હોસ્પિટલ ખાતે ખસેડાયા. ગંભીર ઈજાઓ થયેલને તાત્કાલિક વધુ સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ રિફર કરાયા. દસથી વધુ મુસાફરોને ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. ગારિયાધારના લુવારા નજીક બની હતી અકસ્માતની ઘટના. સામે સામે અથડાતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. Ashwin Kansagara, G news, Gariadhar.